ওয়াও ওয়াকো ঠাইক মাল ওয়ালি নো ওয়াল ওয়াকো চো জোহা মুর জানা মুসনা তো আদে নো সোংরো না সুড়াও তো মুজলা লাগতা নি বিয়ালি রমি

શામૂહ લગ્નમાં માણસ ઘાટવા ક્યાં દેવાનું છે મામા છે કોઈ તમારે આજે માવતર વાળી દીકરીને આપેલા પૈસા હા રેડી હા કેટલી તારીખે જ છે લગ્ન જોતો જેવા

તમારે જરૂર કેરે છે ઈ ક્યો ઈમને કઉ કોને તમારે તમારે કેરે કે જે જો ટીક એ એ થોડીક વાર શાંતિ રાખો ને આ પરિસ્થિતિ તમારે મોળ છે એટલે 1372 વર્ષે વાઘરીન દેવે ધક્કો કર્યો જો

તું કે ત્યારે દેવાની વાત છે બોલ બરાબર જો શોખું કહું સમૂહ લગ્ન છે એ પછી તારા લગ્ન છે મામા સમૂહ લગ્ન ને દી રાતે નવ થી અગિયાર વાગ્યા સુધીમાં તારે અહીં હાજર રહેવાનું એની જવાબદારી કોણ આવશું એમ નહીં આમાંથી કોઈકને જવાબદારી લેવું રહો અહીંથી પૈસા તમે અત્યારે લઈ જાઓ એનો કોઈ વાંધો નથી હું આપી દઉં કાયદેસર આઠ થી અગિયાર વાગ્યા સુધીમાં સમૂહ લગ્નને દી રાતે આ દીકરીને અહીંયા ફરજિયાત ગમે ત્યાં હોય તો હાજર રહેવાનું મારા શેવું એક ફોટો પડાવો મારા શેવું હા મળે મારા ભુવા ફોટો નહીં પડાવવાનો તમારે માતા ફોટો અહીં પડાવવાનો મારા શેવકોનું કાંઈક તો હોય ને તમારું એટલું રાખું જ મારું કાંઈક મારાનું જોવું જોઈએ મામા

આમાં ક્યાં ભેગું કરી લીધું આવતા રવિવારે આવી લઈ જાય અહીંયા તને સેવકો આપશે હું નહીં આપું બધાય સેવકો તને આપશે પૈસા બરાબર અને જાહેર આપશે આવતા રવિવારે દોઢ ના ટકોરે આવી રીતે બેઠક ચાલુ થાય એટલે પાંચ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા તૈયાર રાખજો ભૂવો ગાડી ઉપરથી ઉતરે એટલે કહી દીજો પાંચ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા રોકડા રાખજો ને પાંચ લાખ રૂપિયા તમારે સમૂહ લગ્ન ને દી લઈ જવાના તારા લગન ને પાંચ દિન વાર હોય ત્યારે મામા પાંચ લાખ અગિયાર હજાર રૂપિયા આવતા રવિવાર લઈ જઈએ ફરી જાવ તો ને હતું ભુવાની મટી દેવ માંડ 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 કરીને

ચોખ્ખું જ કઉ છું કે આનો વહીવટ મારા ભુવા સિવાય કોઈ નો કરતા એના બાપ પાસે વહીવટ નો થવો પડે ચોખ્ખું કીધેલું છે આ ગમે એ કરવી ખાવી છે બધુંય કરવી છે ગાડીઓ ફેરવી છે ગાડીઓ લાવે છે મારા સેવકો ધરાય છે પણ દીકરીનું ટાણું આવે એટલે દેવી છે ને તમે અગિયાર હજાર તો દો અગિયાર હજાર જ ખાલી અગિયાર લાખ નહીં દેવા અગિયાર હજાર દે તોય બસ અહીં એવું જાહેર આયર છું મારા શૌકોને કે અહીંયા આવેલું મારું મહેમાન છે ને તમે મારા અહીંયાનો હારલો છો જેહો હો કોઈને દુઃખ લાગે એવું ન કરતા મામા અને કોઈ પાંય એક રૂપિયો ન માંગતા કોઈથી માંગવું એની વાત જ ન આવે મારો કરાર ન ભૂલાય જેહો હો જગતને એમ કેસેને કે પૈસા ઉઘરાવ્યા અને પાંચસો એક એક લીધા એના ફ્લિપ થઈ જરા હો આવતા રવિવારે એને બોલાવજો चालो आऊ करे बताओ आन देव येऊ जाहिर कहूं छू हाउ कोई करे એટલે કરોડ વાળી હાલનો આલુ માળ વાળી મટ જો જય નું નિમલી નું નિમલી ડાલવાના દેવ નું માળ નું જોર વાળી મટ